હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. ગુસ્સો એ એક તંદુરસ્ત માનવીય લાગણી છે, પરંતુ જ્યારે તે નિયંત્રણમાંથી બહાર નીકળી જાય છે ત્યારે તે સમસ્યાઓનું કારણ બની શકે છે. ગુસ્સાને કારણે પણ ઘણા બધા શારીરિક અને જૈવિક ફેરફારો થાય છે. હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશરમાં પણ વધારો થાય છે, જેમ કે એનર્જી હાર્મોન્સ સાથે એડ્રેનાલિન અને નોરેડ્રેનાલિનનું સ્તર વધે છે. ગુસ્સો કોઈપણ વસ્તુ અને કોઈપણ પરિસ્થિતિ દ્વારા ઉત્તેજિત થઈ શકે છે. કેટલીકવાર વ્યક્તિગત જીવનની સમસ્યાઓ પણ ગુસ્સો લાવી શકે છે. ત્યારે પ્રખ્યાત મનોચિકિત્સક દ્વારા લાગણીઓ સાથે ત્રણ મુખ્ય અભિગમ દર્શાવવામાં આવ્યા છે. વ્યક્ત કરવું, દબાવીને રાખવું અને શાંત કરવું, આ ત્રણ મુખ્ય અભિગમ છે. તમારી ગુસ્સો કરવાની લાગણીઓને આક્રમકતાથી વ્યક્ત કરવી, પણ આક્રમક બનીને નહીં, એ ગુસ્સો વ્યક્ત કરવાનો સૌથી આરોગ્યપ્રદ માર્ગ છે. આમ કરવા માટે તમારે એ શીખવું પડશે કે તમારી જરૂરિયાતો શું છે અને બીજાને ઠેસ પહોંચાડ્યા વિના તેને કેવી રીતે પૂરી કરવી, તે કેવી રીતે સ્પષ્ટ કરવું. અડગ રહેવાનો અર્થ એ નથી કે દબાણયુક્ત થઈને કંઈ પણ કરવું. એનો અર્થ એ થાય કે તમારી જાતને અને બીજાઓ પ્રત્યે આદર રાખી તમારી લાગણી બહાર કાઢો. ગુસ્સા સાથે લોકોએ કેવી રીતે ડીલ કરવી તે હવે જાણી લઈએ. કંઈ પણ બોલતા પહેલા વિચારો. મનોચિકિત્સક કહે છે કે જ્યારે ગુસ્સો આવે ત્યારે સૌથી પહેલા તો થોડા વિરામ લેવો જોઈએ, પછી પરિસ્થિતિને શાંતિથી સમજવી જોઈએ. પછી આ પરિસ્થિતિ ઊભી થાય તેની પાછળ કોણ જવાબદાર છે તેને ઓળખો અને પછી બોલો. ઘણીવાર ગુસ્સામાં આપણે અમુક એવા શબ્દો વાપરીએ છીએ કે જેનો પછતાવો આપણને થોડી વાર રહીને થાય છે. એક વખત તમે શાંત થઈ જાઓ પછી તમારો ગુસ્સો વ્યક્ત કરો. એકવાર તમારી ગુસ્સાની લાગણી શાંત થઈ જાય પછી જે બાબતે તમને ગુસ્સો આવ્યો હોય તેને શાંતિપૂર્ણ વ્યક્ત કરો અને સામેવાળી વ્યક્તિને સમજાવો કે તમે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો. હવે આવે છે વ્યાયામ કરવું. શારીરિક પ્રવૃત્તિ તણાવ ઘટાડવા અને સ્નાયુઓને આરામ આપવા મદદ કરે છે. જ્યારે ગુસ્સો આવે ત્યારે તે સમય દરમિયાન વોકિંગ અથવા શારીરિક કસરત કરવાથી ભલામણ કરવામાં આવે. અને હવે આવે છે સૌથી મહત્વનું, એક બ્રેક લેવો ખૂબ જરૂરી છે. દિવસના મધ્યમાં જ્યારે વસ્તુઓ તણાવપૂર્ણ થવાનું શરૂ થાય ત્યારે એક વિરામ લઈ લો. આ એક્ટિવિટી તણાવનો સામનો કરવા માટે મન અને શરીરને રિચાર્જ કરવા માટે મદદરૂપ થાય છે. શક્ય તમામ ઉકેલોને ઓળખો. તમારી જાત સાથે વાત કરો કે ગુસ્સો કરવો એ તમારી સમસ્યાનો ઉકેલ નથી. તમને ગુસ્સે કરે તેવી વસ્તુઓ અને પરિસ્થિતિઓના સંભવિત ઉકેલો પર તમે ચિંતન કરો. હવે આવે છે ફરિયાદ ન કરો. જી હા, તમે જે ચિંતાનો સામનો કરી રહ્યા છો તે વ્યક્ત કરો અને તે તમને કેવી રીતે અસર કરી રહી છે તે વ્યક્ત કરો, નહીં કે અન્ય વ્યક્તિની પ્રતિક્રિયાઓ વિશે ફરિયાદ કરો. હવે છે દ્વેષભાવ ન રાખવો. આ ખૂબ જ મહત્વનું છે. કોઈની સામે દ્વેષભાવ રાખવો એ આપણને જીવનમાં કડવાશ જ આપે છે. બીજાને માફ કરીને ગુસ્સો છોડી દેવો એ વધારે સારું છે.
તણાવ દૂર કરવા માટે રમૂજી પ્રવૃત્તિ કરતા રહો. રમૂજી પ્રવૃત્તિથી પરિસ્થિતિને હળવી કરવાથી તણાવ દૂર કરવામાં ખૂબ જ મદદ મળે છે. અને હવે છે ઊંડા શ્વાસ લેવાની કસરત કરો. ઊંડા શ્વાસ લેવાની કસરત કરવી અથવા આપણી જાત સાથે વાત કરવી તે પરિસ્થિતિને વધુ સારી બનાવી શકે છે અને તમારા મનને હળવું કરીને તમારા ગુસ્સાને ઘટાડી શકે છે. નિષ્ણાંતથી ક્યારે મદદ લેવી જોઈએ તે પણ જાણી લો. ગુસ્સાને કાબૂમાં રાખવો એ પણ એક પડકાર હોઈ શકે છે. તેની સાથે કેવી રીતે ડીલ કરવી તે શીખવા માટે નિષ્ણાંતની મદદ પણ ક્યારેક લઈ લેવી અને ત્યારે લેવી જોઈએ જ્યારે તમને એવું લાગવા લાગે કે તમે તમામ પ્રયત્નો કર્યા છે અને છતાં પણ આ ગુસ્સો શાંત નથી થઈ રહ્યો. તો શું તમને પણ ગુસ્સો આવે છે અને એ ગુસ્સો તમે કંટ્રોલ નથી કરી શકતા? તો આ છે કેટલાક ગુસ્સો કંટ્રોલ કરવા માટેના ઉપાયો. Zee ચોવીસ કલાક સાથે આવી અન્ય વિગતો માટે જોડાયેલા રહો, જોતા રહો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. મને આપશો રજા, નમસ્કાર.